તો જય શ્રી કૃષ્ણ મિત્રો, Surti_joshi brother food blog ચેનલની અંદર આપનું સ્વાગત છે અને હું સુરતનો સુરતી. તો વરસાદનું વાતાવરણ છે સુરતની અંદર ભાઈ, જોઈ તો બહુ જ વરસાદ છે સુરતની અંદર. વાતાવરણની અંદર કોઈ ચેન્જીસ નથી, 3 દિવસથી બહુ જ વરસાદ છે. અને ભાઈ ઘરે આપણે કંટાળી ગયા હતા, એટલે આપણે વિચાર કર્યો છે કે અંબાજી, જે અંબિકા નિકેતન સુરતની અંદર જે માં જગદંબા, માં પરા અંબાનું જે મંદિર છે, ત્યાં આપણે આજે જવું છે.
આ બધા છોકરાઓ છે ભાઈ, જુઓ અહીંયા બધા મસ્તી કરે છે. અત્યારે
રમવાની ના પાડી છે અને તોય આ બધા મસ્તી કરે છે ભાઈ, મોઢું જોવો.
અને જો ભાઈ વાત કરીને રસ્તાની તો એટલો બધો રસ્તો ખરાબ છે અને એટલું બધું જગ્યાએ જગ્યાએ પાણી ભરેલું છે, એની કોઈ વાત જ નથી. અને 3 દિવસથી સતત એટલો બધો વરસાદ છે, પણ ઘરે બેઠા બેઠા નવરા કંટાળો આવતો હતો, એટલે હમણાં મારો દોસ્તાર આવે છે, એને ફોન કર્યો છે મેં, અને આપણે જવું છે અંબાજી, તો એને લઈને આપણે અંબાજી જવું છે. અને બીજી વાત કે અત્યારે એક ચાંદીપુરા નામનો જે વાયરસ છે ભાઈ, એ એટલો બધો નાના જે બાળકો છે, જે 14 વર્ષની ઉંમર સુધીના જેટલા બાળકો છે એ બધાયને બાળકોને એ વાયરસ છે એ ફેલાય છે. તો જે ગાર્ડનવાળા વિસ્તાર છે, જ્યાં પાણી ભરેલા વિસ્તાર છે, ત્યાં નાના નાના બાળકોને રમવા મોકલવા નહીં, એટલે જે ચાંદીપુરા નામનો વાયરસ છે એનું ખાસ ધ્યાન રાખજો. અને ભાઈ ઘણો બધો વરસાદ છે, હમણાં મારો જે દોસ્તાર છે શ્રવણ, એ આવે છે અને પછી આપણે જઈએ છીએ અંબાજી, જે માં જગદંબાનું સાનિધ્ય છે, માં પરા અંબા જગત જનની, ત્યાં જઈ અને પછી તમને હું આખો વ્લોગ માતાજીના દર્શન કરાવું. ભાઈ જે મારા દોસ્તારની વાત કરતો હતો એ આ ભાઈ શ્રવણભાઈ. તો ભાઈ ગાડી લઈ લીધી છે અને આપણે રેડી થઈ ગયા છે. મારે પાછળ વ્લોગ ઉતારવો છે એટલે આજે ડ્રાઈવ કરશે શ્રવણભાઈ, ગાડી ડ્રાઈવ કરશે અને આપણે નીકળીએ છીએ અંબાજી. બોલીએ શ્રી અંબે માત કી જય. અને ભાઈ જો રસ્તાનો નજારો જોઈ ભાઈ તો ગજબ નજારો છે અને બહુ જ બધી જગ્યાએ લીલુંછમ વાતાવરણ છે અને તમને મજા જ આવ્યા રાખે, આનંદ આવે એવો નજારો છે. અને ભાઈ એટલો બધો વરસાદ છે અને જો વાત કરીએ તો આપણે તે હું ને મારો દોસ્તાર પુલ વચ્ચે ઊભા રહી ગયા છીએ. વરસાદ ચાલુ હતો અને નજારો એકદમ બહુ મસ્ત હતો, વ્યૂ સારો હતો, એટલે તમને એના દર્શન કરાવવા જે આપણી સુરતની જે નદી છે પવિત્ર સૂર્ય ભગવાનના દીકરી, એવા માં તાપીના તમને દર્શન કરાવું. જોવો છો ભાઈ, જોવો છો ભાઈ, આ માં તાપી નદીનું સાનિધ્ય છે અને બહુ ભયંકર વરસાદ છે ભાઈ, બહુ ભયંકર વરસાદ. અને એ વરસાદની અંદર આપણે એન્જોય કરવા માટે નીકળ્યા છીએ ભાઈ. તો ચાલો જાય છીએ અંબાજી, જય અંબે.
ભાઈ આપણે ભોગી ગયા છીએ અંબિકા નિકેતન અને આ એની બધી શેરીઓ ને ગલીઓ છે ભાઈ. અંબાજી અંબિકા નિકેતન. જય મારી માં જગદંબા. નમો દેવીએ મહાદેવીએ શિવાય સતમ નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતાંબ. જય મારી માં જગદંબા. ભાઈ આ વ્યૂઝ છે અંબાજી મંદિરનો, અંબિકા નિકેતનનો, માં જગદંબાનો. અને ભાઈ ગજબ, આ બધી જે દુકાનો છે એ બધી પૂજા પાવાળાની દુકાનો છે. ફૂલ, હાર, શ્રીફળ, મીઠાઈ અને શણગાર માતાજીનો અને માતાજીની ચુંદડી બધું અહીંયા તમને મળશે. તો ભાઈ હું ને મારો દોસ્તાર આવી ગયા છે અંબાજીના. અંબાજીનું બેસમેન્ટ છે, પાર્કિંગ છે, અહીંયા ટુ વ્હીલર ફોર વ્હીલર park કરી શકો. તો ચાલો ભાઈ હવે તમને માતાજી માં જગદંબા છે, માં પરા અંબા, એના દર્શન કરાવું. એની પહેલા ભાઈ માતાજીની જે ચુંદડી છે શણગાર માટે એક માતાજીની અહીંથી શણગારની ટોપલી તૈયાર કરીને આપે છે. આવી દુકાનો હોય અહીંયા જગ્યાએ જગ્યાએ આવી દુકાનો છે. અને માતાજી હાટું એક આપણે શણગારની ટોપલી લઈ અને પછી માતાજીના મંદિરે જાય. તો ભાઈ આપણે માતાજીનો શણગાર લઈ લીધો મા જગદંબાનો. અને આ છે માતાજીનું મંદિર. અત્યારે બહુ ભીડ નથી, એનું કારણ એ છે કે વરસાદનો સમય છે અને ચોમાસાનું વાતાવરણ છે. પણ ચાલો તમને દર્શન કરાવું મા જગદંબાના. આ ગણપતિ દાદાનું મંદિર છે, સરસ મજાનું ભગવાન ગણપતિ દાદાનું મંદિર. હે ભગવાન, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અને જો તમે આ દાદરા ચડો, દાદરા ચડીને પછી સામે જ આવે છે માં જગદંબા, માં પરાંબાનું સાનિધ્ય. નમો દેવીએ મહાદેવીએ શિવાય સતતમ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ. અને ભાઈ આપણે તે માતાજી માં જગદંબાની પ્રદક્ષિણા કરીએ છીએ.
અને ભાઈ આપણે તે માતાજીના મંદિરે આવી ગયા છે. આજે છે એ જગદંબાનું, મા પરાંબાનું સાનિધ્ય છે. સુરતની અંદર આ મંદિર આવ્યું છે અને રવિવારે ભાઈ ગજબ પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે. અનેક શ્રદ્ધાળુ હોય તો અહીંયા ભગવાન માના સાનિધ્યની અંદર દર્શન કરવા આવે છે અને લોકોના કામ થાય છે. વરસાદનું વાતાવરણ છે એટલે બહુ પબ્લિક છે નહીં અને ઉપર વિડીયોગ્રાફી નથી કરવા દેતા, એટલે જે કાંઈ પણ વ્લોગની અંદર થોડા ઘણા માતાજીના દર્શન થયા એનાથી તમે દર્શન કરજો. અને સુરતની અંદર જે કોઈ પણ આઉટ ઓફ સિટીના એ મારા મિત્રો જોવે છે, સુરતમાં આવો તો આજે જગદંબાનું સાનિધ્ય છે, ત્યાં માતાજીના પરાંબાના દર્શન કરજો. અને માતાજીનો એક શ્લોક કરવો છે, એક સ્તુતિ ગાવી છે માતાજીની કે યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનામ પ્રભવસ્ય લજ્જા તાંત્વા નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. બોલ્ય શ્રી અંબે માત કી જય. ભાઈ આપણે તેમાં જગદંબા મા પરાંબાના દર્શન કર્યા અને હવે આપણે પાર્કિંગ એરિયામાં આવી ગયા છીએ પાછા, અને હવે પાછા ઘર તરફ રિટર્ન જઈએ છીએ.